મારું નામ રક્ષિત ખૂટ છે. હું રીબડા ગામનો વતની છું અને મારે હાલમાં જે ચાલી રહ્યું છે, જે પાટીદાર સમાજને અને ગોંડલને જે બદનામ કરવાનું જે અત્યારે ષડયંત્ર ચાલી રહ્યું છે, એના વિશે મારે પ્રકાશ પાડવો છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગોંડલને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એમાં રીબડા ગામના એક વતનીએ ગોંડલ વિશે શું ખુલાસો કર્યો તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જે તે સમયે હું પાટીદાર સમાજનો દીકરો છું. જે તે સમયે અમારે રીબડા ગામની અંદર જ્યારે પાટીદાર સમાજને જરૂરત હતી ત્યારે જયરાજસિંહ અને ગણેશભાઈનો પરિવાર અમારી સાથે હતો. જે તે સમયે એને અમને ખૂબ મદદ કરેલી. અમે સંમેલન, પાટીદાર સમાજનું જ્યારે સંમેલન કરેલું, એમને અમને ખૂબ મદદ કરેલી અને ગણેશભાઈ અને એમનો પરિવાર અઢારે વરણને સાથે લઈને ચાલવા વાળો પરિવાર છે. અને હું ખુદ એનો એક સાક્ષી છું કે ભાઈ, મારે જે તે સમયે કોરોના સમયમાં મારે એક બેડ અને ઓક્સિજનના બાટલાની જરૂર પડી હતી ત્યારે ગણેશભાઈએ અને ગણેશભાઈએ મને બેડની અને ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા કરી આપેલી હતી. અને પાછળથી એને મને ચેક પણ કરેલું હતું કે ભાઈ, એને ખરેખર બીજી કઈ જરૂરિયાતમંદ છે, તમારી સાથે કોઈને લગતા વળગતાને પણ જો જરૂરિયાત હોય તો પણ એ કરી દેવા માટે એને મને ફોનમાં કીધેલું હતું કે તમારે જો કોઈને જરૂરિયાત હોય તો તમે મને જણાવજો. અને જે તે આ વિઘ્ન સંતોષી લોકોને મારે એટલું જ કહેવાનું છે કે આ ગોંડલ ભગવતસિંહજીની ભૂમિ છે, એને કાંઈ આ બહારના જે આવેલા છે એને ખાલી ને ખાલી ગોંડલને બદનામ કરવાનું છે. અમે અને અમારો રીબડા પરિવાર, પાટીદાર સમાજ, અમે ગોંડલ જયરાજસિંહજી અને ગણેશભાઈની સાથે છીએ અને હું, મારો પરિવાર, અમે બધા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ ભાઈએ શું કીધું. મિત્રો, આ જે ભાઈ છે એ રીબડા ગામના વતની છે અને તેઓ વિડીયોમાં કહી રહ્યા છે કે જ્યારે રીબડામાં પાટીદાર સમાજને જ્યારે જરૂર હતી ત્યારે આ જયરાજસિંહ જાડેજા અને તેમનો પરિવાર તેમની સાથે ઊભો હતો અને મુશ્કેલીના સમયમાં જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવાર દ્વારા તેમને મદદ કરવામાં આવી હતી તેવું તેમણે આ વિડીયોમાં જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.